નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Arth Padkar News. આજ રોજ આપણી શ્રી ખોડંબા પ્રાથમિક શાળામાં પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં જે બાળકોએ ભાગ લીધો હતો તે બાળકો માટે ગામ લોકો તરફથી આવેલ દાનમાં રકમથી સ્કૂલ બેગ ને પંચાવન બાળકોને આપવાનું આયોજન કર્યું હતું. જેમાં ધોરણ આઠના બાળકો, એટલે કે અત્યારે ધોરણ નવમાં હાઈસ્કૂલમાં અભ્યાસ કરે છે, તે ચૌદ બાળકોને એમના વિદાય સમારોહમાં આપણે સ્કૂલ બેગ આપી હતી. તેમજ હાઈસ્કૂલના પંદર બાળકોએ ભાગ લીધો હતો, તેમના ઇનામ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ હાઈસ્કૂલમાં આપ્યા હતા. બાકી ચાલીસ બાળકોને સ્કૂલ બેગનું ઇનામ આપવાનું બાકી હતું, એટલે અમે સ્ટાફમાં ચર્ચા કરી તો અમારા સ્ટાફના બેન શ્રીમતી રશ્મિકાબેન જયેશભાઈ પટેલ તરફથી એવું કહેવામાં આવ્યું કે સાહેબ, આપણે આખી સ્કૂલને સ્કૂલ બેગનું વિતરણ કરીએ તો સારું લાગશે. એટલે અમને બાકીના ચુમ્માલીસ બાળકોને પોતાના ખર્ચે સ્કૂલ બેગ આપવાની વાત કરી. એ તો અમારો અહોભાગ્ય કહેવાય. જોગાનો જોગ, આજે શ્રીમતી રશ્મિકાબેનના પતિદેવ શ્રી જયેશભાઈ સદાભાઈ પટેલનો જન્મદિવસ પણ હતો, તો આજે આખી સ્કૂલના પંચ્યાસી બાળકોને સ્કૂલ બેગનું વિતરણ કર્યું. આ પણ શ્રી જયેશભાઈ તરફથી સ્કૂલના તમામ બાળકોને સ્વેટર પણ આપવામાં આવ્યા હતા. આજના દિવસે શ્રીમતી રશ્મિકાબેન તરફથી બાળકોને સ્કૂલ બેગ રૂપી દાનની સરાવણી વહેડાવી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ભગવાન શ્રી સ્વામિનારાયણ બાપાના આજના દિવસે જયેશભાઈને ખૂબ ખૂબ સુખિયા રાખે એવી પ્રાર્થના સહ તેમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી.